જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હું gujarati ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું મા ભગવતી જીવંતિકામાના વ્રતની. પવિત્ર શ્રાવણ માસના પહેલા શુક્રવારથી જીવંતિકા માતાજીનું વ્રત શરૂ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી, કુમારિકા અને વિધવા બહેનો પણ આ વ્રત કરી શકે છે. જો કોઈ અડચણ કે પ્રતિકૂળતા હોય તો બીજા શુક્રવારથી પણ આ વ્રત થઈ શકે છે. શ્રાવણ માસના કોઈ પણ શુક્રવારથી વ્રત કરી શકાય છે. શુક્રવાર કરતા હોય તે બહેનો પણ સાથે આ વ્રત કરી શકે છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરી મા પાસે સંકલ્પ કરવો કે હે મા જીવંતિકા, હું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આપનું વ્રત કરું છું. વ્રત પૂર્ણ થાય તેમાં મારી સહાય કરજો. જીવંતિકામાનું ફળ, વ્રતનું ફળ ખૂબ જ લાભદાયી છે. સોહાગણ સ્ત્રીના સર્વ મનોરથ તેમજ મનોકામના પૂર્ણ કરનારું આ વ્રત સર્વ વ્રતોમાં સહેલું અને ઉત્તમ છે. સંતાનોના દીર્ઘાયુષ માટે મા અંધારે અજવાળે દેશ પરદેશમાં દુષ્ટોથી અને હિંસક પશુઓથી બાળકોની રક્ષા કરે છે અને સૌભાગ્યની રક્ષા કરે છે. માતાજી મનોવંછિત ફળ આપે છે. ધન અને ધાન્યથી ભંડાર ભરેલા રાખે છે. જે બહેનોને સંતાન ન થતા હોય તેણે આ વ્રત કરવાથી ખોળો ભરાય છે. જે બહેનોના બાળકો જીવતા ન હોય તેના બાળકો સુખરૂપ જીવે છે અને સર્વ પ્રકારે મંગલ કરનારું આ વ્રત છે. વ્રતની વિધિ ઘણી જ સરળ અને સાદી છે. શ્રાવણ માસના શુક્રવારથી આ વ્રત શરૂ કરાય છે. વ્રત કરનારે લાલ વસ્ત્રો પહેરવા, પીળા વસ્ત્રો કે પીળા ઘરેણાં ન પહેરવા, લીલા પીળા મંડપ નીચેથી પસાર થવું નહીં અને ચોખાના પાણીને ઓળંગવું નહીં. પૂજન ફૂલ, ધૂપ, દીપ ચોખાથી કરવું અને પાંચ દીવાની આરતી કરવી અને સ્તુતિ કરવી અને ક્ષમાપના કરવી. એકટાણું કરવું. માતાજીને ધરાવેલ કંસાર એક વખત જમવો અને માતાજીનો પાઠ કરવો. બ્રહ્મચર્ય પાળવું અને પવિત્ર રહેવું, અસત્ય બોલવું નહીં. પાંચ, સાત કે નવ વર્ષે ઉજવણું કરવું. એક સુહાગણ, એક કુમારિકા અને એક બટુકને જમાડી દાન દક્ષિણા દેવા. સૌભાગ્યના શણગાર, વસ્ત્ર વગેરે યથાશક્તિ ભેટ આપવા. ઉજવણું કર્યા પછી જીવન પર્યંત વ્રત કરી શકાય. એકવાર ઉજવણું કર્યા પછી ફરીવાર ઉજવણું કરવાની જરૂર નથી. પૂજન વિધિ કરવા માટે કોઈ વિદ્વાન બ્રાહ્મણની જરૂર નથી. બહેનો પોતે પણ પૂજન વિધિ કરી શકે તેવી સરળ વિધિ છે.
પૂજનમાં જીવંતિકા માતાનો ફોટો બાજોઠ કે પાટલા પર પધરાવવો. કંકુ, અબીલ, ગુલાલ, ધૂપ, અગરબત્તી, ફૂલ, નૈવેદ્ય માને ધરાવવા. ફૂલ લાલ રંગના લેવા, જેવા કે લાલ ગુલાબ, કરેણ વગેરે. પીળા ફૂલ લે ન લેવા. ફૂલનો હાર છબી પર ચઢાવવો. પાંચ દીવા કરવા, એક દીવી પણ કરી શકાય, એટલે કે આરતી એક અથવા પાંચ દીવાની કરવી. નૈવેદ્યમાં માને કંસાર ધરાવવો. કંસાર સાકર અથવા તો ખાંડ નાખી બનાવવો. પૂજનમાં માતાજીની સ્તુતિ કરવી અને શ્લોકના ઉચ્ચાર સાથે પૂજન વિધિ કરવી, જે શ્લોક આ પ્રમાણે છે. ઓમ શ્રી જીવંતિકાય નમઃ આસનમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ પાદ્યમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ અધર્ય સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ આચમનીયમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ સ્નાનમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ વસ્ત્રમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ ગંધઃ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ અક્ષતાન સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ પુષ્પાણિ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ અબિલચ ગુલાલ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ દીપમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ નૈવેદ્ય સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ તાંબૂલમ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ દક્ષિણામ સમર્પયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ આરતીમ નિરાજયામિ. ઓમ શ્રી જીવંતિકાય નમઃ નમસ્કારાન નમસ્કરોતિ. અને ત્યારબાદ માતાને ખોળો પાથરવો. પૂજનમાં જાણીએ અજાણીએ કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા માંગવી અને ક્ષમાપના કરવી કે હે માં, ખોળો પાથરી રહી છું સાફ, ભૂલચૂક થઈ હોય તો કરજો માફ. છોરું સોંપ્યા આપને લેજો એની ભાળ, સાચવજો અમને તમે સમજી નાના બાળ. ફૂલ ધરાવ્યા જે અમે ભ્રમરે સૂંઘ્યા હોય, માતા ઘઉં કંસારના ચાખે પંખી કોઈ, ન અડવાનું ભૂલથી અડી જવાયું હોય, મા જીવંતિકા તમે માફ કરી દ્યો તોય. માતા જેવું અડ આવડ્યું પૂજન કીધું આજ, હું છું દાસી આપની રાખજો મારી લાજ. અને મા ભગવતી જીવંતિકાનો ધ્યાન મંત્ર બોલવો. શૂલમ ચક્રમસી ચ શંખકમલે સંધ્યારયતિ ગદા ભક્તાભીષ્ટપ્રદા વરાભ્યાકારમ કારુણ્યપૂર્ણા શિવા ક્રીડન્તે બુહુ બાલકેહ પરિવૃતા માંગલ્ય સિદ્ધિપ્રદા ચિદ્રૂપમ જગદીશ્વરીમ ભગવતી જીવંતિકા ચિંતાએ. અને મા જીવંતિકાને પ્રાર્થના કરવી. ભગવતી મા જીવંતિકા પાસે હાથમાં ચોખાના દાણા રાખી ખોળો પાથરી આ પ્રાર્થના કરવી. ખોળો પાથરી માંગુ છું માતા તમે દુઃખ હરજો રે, મારા સર્વે મનોરથમાં પૂરા તમે કરજો રે. માતા ધૂપના ખાલી ધુમાડે તમોને મનાવું છું, ફૂલ કંકુ ચોખાને દીપ કંસાર ધરાવું છું. ખોળો પાથરી માંગુ છું માતા તમે દુઃખ હરજો રે. તમે કોઈ ના કરે એવું કામ વણિક કેરું કીધું રે, તમે કોઈ ના કરે એવું કામ વણિક કેરું કીધું રે, વિધાત્રી પાસે આયુષ્ય લાંબુ લખાવી લીધું રે. ખોળો પાથરી માંગુ છું માતા તમે દુઃખ હરજો રે. માતા બ્રાહ્મણી કેરા વ્રત ફળિયા એમ ફળજો રે, ખોળો પાથરી માંગુ છું મા તમે દુઃખ હરજો રે. અને ત્યારબાદ માની આરતી કરી પૂજા વિધિ સમાપ્ત કરવી અને જીવંતિકા માની કથા વાર્તા સાંભળવી.